તો ફ્રેન્ડ, શરૂઆત કરીએ છીએ એક નવા જ વ્લોગની. અને અત્યારના સવારનો પહોર છે અને આ જોઈ લ્યો, અહીં કોઈક સૂતું છે અને આ ભાઈ અહીંયા ભેગા જોઈ લ્યો. એનું કામ કેવું હોય, એ નાખી દીધું હતું હમણાં થોડુંક દૂધ દહીં હતું એ, એના માટે સ્પેશિયલ કોથરી મારા બાપુ લઈ આવતા હોય છે નાખવાની. ફ્રેન્ડ્સ, અહીંયા આપણું કામ ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો છો, દિવાલ પાડી નાખી છે. આ દિવાલ જૂની હતી, એ હવે નવી ચણવાની છે. ડંગણા સાઈડમાં પડ્યા છે. અને આ જોઈ લ્યો, વીખી નાખ્યું ને બધું વેર ભીખાણ કરી નાખ્યું. અને તો આવું કંઈક છે. માંથી દિવાલ હતી, હવે આ જૂની દિવાલ કાઢીને નવી દિવાલ બધું લેવલ કરવાનું છે, કનેક્ટ કરવાનું છે આમ આગળ આગળની દિવાલ સુધી. આમ જોઈ શકો છો તમે, અહીંયા કનેક્ટ થઈ જાય ઓલી દિવાલ જે સામે દેખાય છે ને ત્યાં. તો આ કામ ચાલુ રહેવાનું છે આજે. હમણાં બે દિવસ કડિયાનું કામ ચાલુ રહેશે, એવું બધું હાલશે. તો ચાલો આગળ વ્લોગને વળી કન્ટિન્યુ કરીએ.
મીનાનું હદ નહીં એટલું ના ના
અને આ આઈટમ જોઈ લ્યો, એક અહીંયા બેઠું અને એક અહીંયા દેખાય બારીની ઓલી બાજુ બેઠું, જોઈ લ્યો. ના એમ તો જાઓ તો બાયણે જાઓ જાઓ બાયણે તો બે યુદ્ધ થઈ ગયા ફ્રેન્ડ્સ ગયા એટલે જોઈ લ્યો, જોઈ લ્યો. તો ફ્રેન્ડ્સ, હાલો હીરામણ કરવા. આજ તો માખણ અને ચટણી છે અને આ દેવભાઈ ખાય છે.
મારા બાપુ ના વાળ દઈને ભાગી ગયા.
મારા બાપુ ભાગી ગયા કે હું જરીક હોય જાઉં પછી ઉતાર લ્યો હાટે ગઈ. અને આ જોઈ લ્યો માખણ ચટણી, આ જોઈ લ્યો.
હા, જોઈ લ્યો.
જોઈ શકો છો તમે, આજ કામ ચાલુ થઈ ગયું છે આપણું વંડીનું. એ વા બધા જો લાગી ગયા છે માટીયું અને અહીંયા ચાલુ છે. અને વિપુલ પિંડરિયા કા સાઈડમાં વ્યા ગયા તમે?
હાલો હાલો, આવી ગયા.
તારે જવું નથી હોટલી?
અમારે તો દ્વારકા જવું છે મિત્રો.
કઈ બાજુ જાવ
દ્વારકા.
ભાઈ? ભાઈ વિપુલભાઈ દ્વારકા જાવ જો,
હાલો મિત્રો, દ્વારકા આવી જાજો.
દ્વારકાધીશને પૈકી લાગતા હોજો મારે બધા હાટા.
હા હા,
જો મેરા બાપુ આવ્યા એને લેતો જાવ દ્વારકા.
એને લઈ જવાના હવે.
એને આવવું હોય તો બોલો, કેજે, નકર જવાબ ન દેતો તો બીજો કઈ જવાબ.
આવું હે તમારે તો બોલો. હાલો. એમ તા ભેગો
આય કઈ જાવ?
આગળ ગયો હવે.
હા ફ્રેન્ડ્સ, વંડી ટૂંકમાં જૂની હતી, જૂના પાણાની. તો હવે ઓલા પાણામાં હવે ઓલું બધું બહુ થાય, જિંદગી અગોચર જવા ને એવું બધું બહુ થાય, તે હવે એને કાઢી અને પાછું રિનોવેશન કરવાનું છે. આ ડંગણા ઓલી બાજુ પડ્યા છે, જોઈ લીધો. તો હાલો, આ દીવું જો પડી છે.
ક્યાં કહેના તુમકો?
કામ ક્યાં ક્યાં ગઈ?
કરે હું હાલો મૂલી કરવા કામ કરવા.
કામ તો આપણે બે થઈ એવું કરીએ.
ફોટા હું કરવા લીધા કરે તમે?
જોઈ લ્યો.
કામ છે ફોટા લીધા કરે.
અને મેરા બાપુ જોઈ લ્યો, મેરા બાપુ કે મારો ફોટો લઈ લ્યો.
ફોટો પાડ લે ભાઈ, ફોટો પાડ લે.
જોઈ લ્યો, અહીંયા બાબાની આવ્યા છે, ડાયરો બધો બેઠો છે. અને આ અમારા એક મોટા છે, પણ હજી એને ઓલું કઈ નથી ઓપન કોણ હે, કોઈક બી કર્યું આપણે. જોઈએ હાથમાં એને ઈ જ છે તાણે. આ ખાલી દેખાડી દો આપણે. આ સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
બહુ મોટા હે, યુટ્યુબર હે. અને જોઈ લ્યો વડીમાં
જીન કે રમકણ રમકડાનો શોખ હતો લઈ ગયો.
ડાયરો બધો બેઠો. આમ આમ કરો વડીમાં. જોઈ લ્યો મોહી આમ આમ કરે. અને મિત્તલબેન બેઠા હે ને ગીતુબેન બેઠા હે ને કિશનભાઈ બેઠા હે, કિશન પિંડારિયા.
ફૂલી બાપી રાખી.
મને તમે ઓળખો જ છો, કાયમ હોય જ ઊભા જ. તો ટાંકો ભરાઈ ગયો હે, ના હોય તો પડી જાય.
કૂતરા ના હે મોજ કરતી.
આ કૂતરાનું સ્વિમિંગ પુલ થઈ ગયું છે અત્યારે.
ખબર પડી ગઈ એટલે તો એ ચાલુ થાય.
આમાં વાતાવરણ તો જો કેવું મસ્ત દેખાય ફોનમાં. અમારે જો દાયરો કાયમ ની પાર્ટી લાગી ગઈ છે બેહવાર.
હા ડેમરા.
કિન્ના દેખાડો. ઓય ડેલો તો હવે એ તો કેટલી ફેર દેખાઈ ગયો. ત્યાં દેવાય પિંડારી અમારા મોટા ભાઈ. વડી વડી કે આમ છોકરો કાયમ પૂછતા હોય.
આપણા હરિયામ નહીં જાય પીવા.
એક સૂટ ઈનો લઈ લેજે તો.
ઓકે ભાઈ,
એક લીરીબાઈ નો લઈ લેજે સૂટ હવે.
હીરી હીરી બેન.
હીરીમાં મારા માતાજીનું નામ છે હીરીમાં.
હમણાં આવતા રહીએ જયારે.
દેવત કે કે આવ્યો હોય ને સૂટ લઈ લે, એનો સૂટ તો કાયમ આવે દેવતભાઈ, કાયમ લે આવી જાય કે.
ગોળ ઘીમાં એને શોખ મારા બાપુ ભાગે લાગે, બાપુ ભાગે લાગે.
હા ગોળઘીમાં જો મનીષાબેન કે છે ગોળઘીમાં આવે એટલે એ લગભગ જોતા હોય વ્લોગમાં થોડા થોડા ઘણા વ્યૂ આપણો હોય ને એમ તો વ્યુઅર ઘરના ને ઘરના હોય જો કે વધુ વધુ.
ઈ બેન અમારા ડેઈલી જોઈ લગભગ.
કેમ થઈ ગયો છે?
જોઈ લ્યો ટાંકો કેવું મસ્ત ભર્યો
ઘરના ઓછા હોય, આ બે જ છે લગભગ ઘરના જોવાવાળા.
આમાં આપણા ગામમાં કેવું જોરસર નથી બહુ.
ટબો ટબ.
ખબર કેટલા પડી હોય ને કેટલા ના પડી.
જો આવું આવું છે બધું. ટોટની આપણો આગળ પડ્યો હે જીરો સાતસો ત્યાસી. કોણ જોતું હોય ને કોણ નથી જોતું એ કેને ખબર પડે કે આમ આપણે વ્યૂ આવે એ ખબર પડે,
ના, એમાં વ્યૂ આવે એમાં ખબર ના પડે.
એમાં ખબર ના પડે કોણ જોઈને.
સબસ્ક્રાઈબર કોણ હે એ કઈ ખબર ના પડે.
નહીં, આ તા વિડીયો અપલોડ.
કર્યો તો વિડીયો મેં જોયો, એ તને ખબર પડે કે ના?
હા, એ ખબર પડે કે જોયો હોય કોઈ, પણ એ ખબર ના પડે
તે જોયું ના ખબર પડે.
ખબર ના પડે
કીની જોયો. હા,
ઈમે ઉમાં જ આપણે ઓલામાં જ કે કલાકારો હોય એમાં આપણે જોતા હોય, કોમેન્ટ કરતા, એમાં જ બધા નામ આવતા હોય.
તો તો એમની આ ઇન્સ્ટા કરી ખબર ના પડે,
કોમેન્ટ કરી તો ખબર પડે.
હે,
ઇન્સ્ટા કરી ખબર ના પડે,
કોમેન્ટ કરી તો ખબર પડે. તો આપણે આઈડી જઈ ના
ઇન્સ્ટામાં ખબર ના પડે કે આ વિડીયો કીની જોઈ લીધો નહીં.
ખબર પડે કે જોઈ
ઇન્સ્ટામાં એ ખબર ના પડે કીની જોયો, લાઈક હોય ને એ ખબર પડે.
એમાં ખબર ના પડે.
ફોલોવર માં ખબર પડે.
કા ફ્રેન્ડ્સ,
એમાં તો ધડા ધડી નામ.
હમ
આ ભાઈનું કહેવાનું એમ થાય કે કોણ કોણ જોયો વિડીયો એ દેખાડે, પણ એ દેખાડે નહીં, ખાલી એ બતાડે કે એટલા જ.
હવે માહિતી કઈ દયો તમે,
હવે વડી મને ફોન લેવો છે અમારે. જો
વડા વડી વાળા
અત્યારે ફોન તો જોઈ, ફોન વગર હાલે નહીં,
એ તો આ ફોનમાં છે તો થઈ ગયું, ફોન જ જોઈએ ને.
અમારા દાદીમાં એકલા જ છે તો જોઈ ઈ તો માથે નાખે
તમે કોમેન્ટ કરીને કયો,
ફોન વગર તો હાલે નહીં, ફોન કરવા તો જોઈ જ એટલે.
એકલા થઈ ટાઈમ વયો
દાદીમાં
અને ટીવી એ બંધ હે ને,
જાય.
એકલા છે અમારે દાદીમાં.
ટીવી તો ચાલુ હે ને, તોય ફોન જોઈ જોઈ લ્યો.
ટીવી ચાલુ છે પણ ઉકલતી નથી.
કોમેન્ટ કરીને કયો તો કયો લે
કયો કોમેન્ટ કરીને તમે હવે એમ કે કયો લેવો ફોન, કેટલી રેન્જમાં લેવો?
ટચ વાળો જોઈ
હવે અમે લઈ આ સાલું લઈ કઈ બહુ
બજેટ કયો.
પાંચ છ સાત હજાર તો આમ નાખવો પડે ને, એટલે તો નાખવો પડે, તો કંઈક હાલે એમ.
પૈસા ના એટલે નાખવા પડે. હા,
પાંચેક હજાર તો નાખવો પડે ઓછામાં ઓછા.
સાત આઠ હજારની ઉપર ગણિત રાખવાની,
ત્યાં નથી
કાંઈ જાણે એક દી કાલ ફીકા કરતી હતી કે માં તમારે લેવો એ કે તો એ કે હું સૂર્યાને કહું લઈ દઉં.
ના કરે.
હું કહું ના રે ના, સૂર્ય તો લઈ દે, પણ તો તો વિજયમાં મૂકીએ કે હવે માર નથી લઈ દેતા ને લઈ દીધો તો
ગીતા લઈ દઈએ સુરેશ
હા તો શું એને બધા ગયા કે આને
કે
તો બીજા કઈ તમે લઈ દો બીજું
કે છોકરા નથી કે
સાત હજારની ઉપર બજેટ રાખવાનું.
કેવું છે વિજય હું કરે
સાત હજારની ઉપર કા તો કંઈક ફોન ના આવે ઉપયોગ કરવા જેવો.
હું કેવું છે વિજયને?
વાત મૂકજો જઈ આપણે જવાબ આવે ખબર પડે આગળ. જો હજી વડીમાં એ આમથી આવે, આ ટાણું થાય એટલે દાયરો બધા અહીં બે બેઠક ભરાઈ જાય. જો
અમારે અહીં મીટિંગ છે ભાઈ.
Daily service.
ડોસામાં બધા અહીંયા હસવાય.
ડોસા ડોસા અહીં હસવાય બધા.
અડીમાં એ દાદીમાં
ગાડી મને આજ લીધો તો આગળ કૌભાંડી બેઠા ને તઈ
આ દાદીમાં આમાં આમ બોલવું હોય તો હાલો, નકર વાહે રહી જાઓ.
દાદીમાં લઈ લે, આ બે સાસુ લઈ લેજો.
જો અમે તો બોલી લીધું.
આજ તો ઘણો વિડીયો આવી ગયો વડીમાં ઉડો.
ઓફ રાઇડિંગ ઓફ રાઇડિંગ જો ઓલો ભાઈ ગયો વિનુભાઈ ને પપ્પા નામ લીધું એટલે સીધો.
હાલો હાલો જલ્દી લ્યો લ્યો લ્યો. મારા કાકા એમ કે
આ દિશાંત અહીંયા અહીંયા વિડીયો લેવો તને, અહીંયા આવ,
એને નાખ દો સ્વિમિંગ પુલ અંદર. ન્યા ન્યા જા.
નાખ દઉં તને અંદર.
હોન્ડા એમ
એવું એમ કે નાખ દઉં અંદર. હે જાઉં અંદર, ડૂબકી મારવી મારવી ડૂબકી કા કા અંદર મજા આવી. હાલ
વિડીયો નથી વધારે કા? શું વાંધો હે? શું વાંધો હે? જોઈ લ્યો અમારે દીસુ પતરી ગયો અમારો. હે તો જો દીસુ ને રાખો ને હવે ટાકામાં.
દીસુ નાખો તને અંદર.
ટાકા નો આવે.
જોઈ લ્યો, અહીં ધમ ધમાચકરી હાલે છે, ધમાચકરી.
ડીંગા ચીકી ડીંગા ચીકી ડીંગા ચીકી.
એ માર્યું તો જો આવું હાલે છે, આવ બાંધવા વાળી, ઝઘડવા વાળી, લડવા વાળી.
પાણી આવે એટલું વાલું છે.
આ મને ઉડાડજો ફોનમાં, ફોન ખરાબ થઈ જાય અમારો. જો ફોન.
છગડક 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 છગડક.
ઓય ઢોરાય પાણી હોય.
હાલો ફ્રેન્ડ, સાયકલ શીખવા રાગાની સાયકલની ચક્કર મારીએ.
સવારમાં હવે તને કાને મારું રેડી થઈ મારું રેડી થઈ ગયો.
આવડતી નથી, ભૂલાઈ ગઈ, હવે થાક બહુ લાગે.
વાડી ગઈ હતી રામલાલ વાડી.
આજ તો વિડીયો બહુ લાંબો થઈ જાય ફ્રેન્ડ્સ.
હવે હું તો ઉતાર ઓલા ઉતાર
આ આવ્યો જોઈ પાછો, જોઈ લ્યો.
મારી જાય છે ત્રણેય
તો હાલો ફ્રેન્ડ્સ, રેલગાડી ચાલુ કરી દઈએ.
હરગોઈના ઠેંડી ચડી ગઈ.
ગાડી હાલી છે મારે. પગ આમ રાખજો દિશાંત, પગ પગ ઉપર લઈ લેજે. હા, પગ અહીંયા રાખ દે, સીટ ઉપર બેસી જાય.
એને ઉતારો હોય બધાને બેહવું નથી.
આવતો રહો, બેસી ગયો,
જોઈ લઈ આ જોઈ લે
પકડજો. જઈ લ્યો. હવે અમારી ગાડી જવા દે ધીરે ધીરે.
ભાઈ નિરાય હતી
જો
બધાય બફા બફ થાવ ને
છે દુરાણ દુરાણ
કેવા આવે સવારી બદલી ગઈ.
સવારે આગળ મેં ના આવ્યો એટલે બદલી ગઈ.
સવારી આગળ ના મેળવ્યો.
ઉતરો હવે, હાલો બધા ઉતરો
હાલો ચાલી ગયો. હવે મારી વારી.
હવે. તાલી વાલી નથી ના રે ના જીપડા.
હાલ્યો હવે તમે.